આજે કાકા છેલ્લા 2 મહિનાથી ઘરે બેઠા છે અને કહેવાય છે હજી દીકરાઓની અને દીકરીની ઉંમર બહુ નાની છે અને આ ઉંમરે પણ દીકરી મહેનત કરી અને ઘર પરિવાર ચલાવી રહી છે. તો અત્યારે તો દીકરી હાલ અહીંયા નથી અને એ જોબ પર ગયા છે બેન. અને કહેવાય છે કે આજ પરિવારની એવી પરિસ્થિતિ અને કાકા આજ 2 મહિનાથી જ્યારે ઘરે બેઠા છે, જેને કિડનીનો પ્રોબ્લેમ છે. આજ ઘણી બધી બેન ફાઇલ બતાવી રહ્યા છે, 7-8 હોસ્પિટલમાં તો એણે બતાવી દીધું છે, કેમ કે છેલ્લા 2 વર્ષથી કોઈ કામકાજની કઈ રીતે એનું ઘર પરિવાર ચલાવતા હશે ખ્યાલ નથી. પણ કહેવાય છે કે ઘરના જે વડીલ હોય અને જે મુખ્ય હોય તે ઘરમાં રહેતા હોય અને એ જ્યારે ઘરની અંદર હોય ત્યારે એને ઘણા બધા વિચારો આવતા હોય કે શું મારા પરિવારનું થશે, આજ હું ઘરે બેઠો છું, શું શું તકલીફો પડશે. તો બસ વિડીયોને કન્ટિન્યુ જોજો અને જો પરિવાર માટે નાનો એવો સપોર્ટ તમારા થકી થાય તો બસ નાનો એવો પરિવારને સપોર્ટ કરી અને સપોર્ટ આપજો. હજી દીકરાની ઉંમર બહુ નાની છે અને I think સ્કૂલની અંદર બેને જણાવ્યું એમ કે બધા લોકોને રિઝલ્ટ આપી દીધા છે, હજી એમના બાળકને નથી આપ્યો, જેની ફી નથી હજી ભરાણી. તો બસ બધા સાથે મળી અને નાના મોટો સપોર્ટ કરીએ અને પરિવારને સપોર્ટ કરીએ.
આ અમે આ ઓલા નાવડી ગયા ને એની હોસ્પિટલની ફાઇલ છે.
હા હા,
પછી આંખમાં દેખાતું નથી.
એટલે કેટલી કેટલી હોસ્પિટલમાં બેન તમે બતાવી દીધું?
હા, જો 7-8 હોસ્પિટલમાં હજી તો અમારે ચાલુ જ છે, હજી તો ચાલુ જ છે.
કાકા એકદમ શાંત થઈ જાઓ પહેલા તમે.
જો
અને આજ ઘણા બધા આપણને લોકો જોઈ રહ્યા છે, બસ નાના મોટો સપોર્ટ મોકલશે તો I think જે પણ તમારે જરૂરિયાત છે એમાં ઘણી મદદરૂપ થઈ જશું આપણે.
આ વરાછાના ઢાળિયા ઉપર જો ભાઈ, આ ઢાળીએ ગયા હતા આ ડાયાબિટીસ માટે.
હા હા,
આ બધા એના રિપોર્ટ છે. અને અમે કિડની અહીંયા આંખમાં દેખાતું નથી, એ ઢાળિયા ઉપર જાય છે. આંખમાં કિડની ડાયાબિટીસ આંખમાં ઉતરી છે, એટલે અત્યારે હાલની તકે એને ઝાંખું જ દેખાય છે. પણ આ બીમારીમાંથી હલન ચલન થાય તો હું પાછી આંખું દવા બતાડવા લઈ જાઉં ને.
સાચી વાત છે.
હાલી શકતા નતા, જો એટલી રિકવરી એવી ગેટે એક દી હેલા જતા પડી ગયા. સોસાયટીમાં આવડા આવડા છોકરા ઊભા કર્યા
હા હા,
હાલવાના. આ તો એટલી પરિસ્થિતિ હારી જ બે દી થયા, નકર તો અહીં ખાટલે ને ખાટલે ઉતા જ રહી એમ કે હું વયો જાય. મારે આ જિંદગી જીવવી જ નથી એમ. મારે આ જિંદગીમાંથી હું ડાયાલિસિસમાં હું હલવાઈ ગયો એમ. કમાવા હવે તો કામે જઈ શકે એમ જ નથી,
કેમ?
હવે હલાતું જ નથી. ડૉક્ટરે 24 કલાકમાં 1 લીટર પાણી કીધું છે. જો 1 લીટરથી પાણી વધી જાય ને તો ફેફસામાં પાણી ભરાઈ જાય.
હા હા, 1 લીટર જ પાણી પીવાનું. જ્યારે અત્યારે માણસને 6 લીટર દરરોજનું પાણી જોવે ને આજ ડૉક્ટરે કાકાને 1 લીટર પીવાનું કીધું છે.
એ પાણી હાટું બહુ 1 લીટર જ પાણી પીવાનું. જો લીટર આ સોજી ગયા તો પછી બધું આ તે ખાય, લિક્વિડમાં બધું આવે છે. દૂધ ખાય, છાશ ખાય, દહીં ખાય, બધા લિક્વિડ આવે ને એ બધું આમાં ગણી લેવાનું. ચા ખા પીએ એ બધું અમારે કાઢી નાખવાનું આ બોટલમાંથી.
એટલે આ બોટલ સામે છે એ બોટલ.
જેટલા લિક્વિડ પીએ ને એટલા બધા એમાં કાઢી નાખવાના. અડધો વાટકો છાશ ખાય તો અડધો વાટકો આમાં પાણી કાઢી નાખવાનું, અડધો વાટકો ચા પીએ તો એ કાઢી નાખવાનું, એ બધું આમાંથી.
હા હા હા, કેમ કે અત્યારે ભગવાને એટલી તકલીફો તો આપી છે, પણ સાથે ખાવા પીવાનું છીનવી લીધું છે એમ ને બેન?
પાણી લઈ લીધું, બીજું ખાવાનું લઈ લીધું હતું, પણ ભગવાને સામું જોયું. આ નાવડી ગયા ને એટલે 2 દિવસમાં એની દવા લાગુ પડી નાવડીવાળાને. ખાલી એની 2000 તો ફી છે એ ડૉક્ટરની.
હા હા. તો બેન, અત્યાર સુધી કેટલોક તમે ખર્ચો હોસ્પિટલની અંદર કરી નાખ્યો?
અમે લાખ રૂપિયાનો કર્યું, લાખ રૂપિયા જેવું.
લાખોક રૂપિયાનો. અત્યારે ડૉક્ટરે તમને શું કીધેલું છે કંઈ?
ડૉક્ટરે 5000ના રિપોર્ટ કર્યા ને એટલે સીતાનગર સી હોસ્પિટલ ઓલો છે ને લેબોરેટરીમાં કરાવ્યા છે.
હા હા
હવે એ બતાવવા જાય ને તેની અંદર શું તકલીફ છે ને અમને કહે, એટલે અમે રિપોર્ટ કરાવ્યા.
હા હા. અને તમારી દીકરી અત્યારે છે એ શું કરે છે બેન?
એકાઉન્ટમાં જાય છે.
એકાઉન્ટમાં જાય છે. અને કેટલું કમાઈ લે છે બેન?
8000.
8,000 રૂપિયા. બીજું કોઈ ઘરની અંદર કમાય છે કે નથી કમાય?
કોણ કમાય? હું તો આ દવાખાનામાં જાઉં છું એટલે મારે કેમ કામ માંડવું? રોજ જવાનું, રોજ જવાનું,
સાચી વાત છે.
સેવા કરવાની.
અને દીકરીની ઉંમર કેટલી છે બેન?
21 વર્ષ છે.
21 વર્ષ.
પેલા એ મશીન નાખતી મારી છોકરી, મશીન નાખતી એટલે બસ 3 વર્ષ કોલેજમાં 10મામાંથી મારી છોકરી એક્સનલ ભણે છે.
હા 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 હા.
અમારે ફી ભરવાની તેવડ છે જ નહીં પહેલેથી. ત્યાં અહીંયા સરસ્વતીમાં ભણતી ને એક્સનલમાં 10 વર્ષની 10મું ભણવા મળીને ત્યારે ઘેરે બેઠા ડાયમંડ ચોંટાડતી મારી દીકરી, એમાંથી મારી છોકરી ફી ભરતી.
હમ હમ.
એમ કરતાં કરતાં એણે એક્સનલ કરીને 3 વર્ષ કોલેજના પાસ થઈ ગઈ. અત્યારે પૂરા થયા એટલે જોબ ઉપર વહી જવા મળી.
હા. અત્યારે કહેવાય છે કે દીકરીને ઘરે બેસી અને ઘણા બધા સપનાઓ હોય, કેમ કે બેને એને સાસરે મોકલવી, એના ઘણા બધા વિચારો કરવાનો એ સમય અત્યારે દીકરી અત્યારે તમારું આખું ઘર ચલાવી રહી છે.
છોકરી એમ કે હું સમજવા શીખીને તે દુનું મારું દુઃખ છે ઘરમાં એમ.
સાચી વાત છે બેન, પણ બધું જોતા હોય છે કે શું તકલીફો પડતી હોય, કેવી પરિસ્થિતિ હોય.
હા, તે દુનું અમારે પહેલેથી જ છે આવી રીતનું, વધારે દવાખાનું એમ.
હમ હમ. અને ભાઈ, તમે સાતમું ભણો છો તો છઠ્ઠાની અંદર કેટલા ટકા આવ્યા હતા?
86.
86%. હા હા. એટલે ભણે પણ હોશિયાર છો તમે. અત્યારે સ્કૂલની અંદર કેટલી ફી બાકી છે આપણે?
બધી બાકી છે.
બધી બાકી છે.
એટલે આ વર્ષની બાકી છે, સાતમા ધોરણ.
આ વર્ષની બધી બાકી છે, હજી ભરી જ નથી કોઈ વસ્તુ. હા.
અમે છોકરી અહીંયા શેરીમાં હાડી આવે ને તો એક જગ્યાએ મારે ખાતું છે, તો આ બીમાર છે એટલે પછી અમે હાંજે છોકરી મારી 7 વાગે હવા હાથે ઘેર આવી જાય, 2 બંડલ અમને આપે, એક હાંજે આવીને બનાવે ને એક સવારે બનાવીને જાય. અત્યારે કાંઈ આવતું નથી ને આ બીમાર છે એટલે મશીન કેમ આપવું, નકર તો 200 રૂપિયાનું કામ તો પોતે આવીને એ હોનું કરી નાખશે ને હોનું સવારમાં કરી નાખશે, 200 રૂપિયાનું કામ કરીને વહી જાય.
સાચી વાત છે બેન. કેમ કે આજ કાકાની આ પરિસ્થિતિ અને આ બીમારી ઘરે છે ત્યારે બધી વસ્તુ.
બીમારી તો વાત જ, નવી જિંદગી છે,
હા હા.
નવી જિંદગી છે રે, એમ જ નહોતા.
પણ બેન, હમ હમ.
દવા અવળી પડી એને. આ બીપીની દવા, બીપી વધી જતી ને તેની દવા દીધી ને તે એ ઓવરલોડ પડી ગઈ. ચાર ટાણા પીવાની કીધી ને તો પડી જ જાય, પડી જ જાય.
હા હા.
હા, ઊભા થાય એટલે પડી જાય.
પણ બેન, પણ ખાવાનું બંધ, પાણી પીવાનું બંધ અને કેટલીક પછી દવા પણ કહેવાય છે કે દવા કેટલી ગણ કરવાની, દવા પીતા પીતા બધી તકલીફો પણ ઘણી બધી આવતી હોય છે બેન.
1.5 મહિનામાં પણ એને આઈસ્ક્રીમ બહુ થાય ને તો એમ કે મને સુગર ફ્રી આઈસ્ક્રીમ લઈએ, ડાયાબિટીસ છે, સુગર ફ્રી આઈસ્ક્રીમ લઈ દે.
હા.
તો એક આઈસ્ક્રીમની ડબ્બી ખાઈને જો આ ઉતારી એ બે વાર અમે આપી આઈસ્ક્રીમ એ આખો દિવસમાં. કાલનું ખાવા માંડ્યા છે એટલે કાલ આવે એમ કે હવે મને સારું છે, સારું બધું બનાવી દે, ખાવા પીવાનું બધું મને આપી. નકર તો ગમે એમ કે બનાવી, પણ એક ચમચી અહીંયા મૂકી જાવ એટલે નહીં ખાય, કાંઈ નહીં ખાય, કોઈ વસ્તુ નહીં એમ. હવે હું નહીં રહું. મારા જેઠ એમ કે એમ હું કામ બોલશું કે તને બધું સારું થઈ જાય, કે હું સૌ નહીં કે.
કે કાકા, તમે એ બધી વસ્તુ બોલવાથી તમારા દીકરાઓ અને તમારી દીકરી ઉપર ઘણી બધી તકલીફો, બેન ઉપર ઘણી બધી તકલીફો પડતી હોય છે. કેમ કે તમારો એક નાનો એવો શબ્દોથી એ કદાચ ખૂણામાં બેઠા બેઠા પણ રડી લેતા હશે કે આજ ભલે આજ તમે અહીંયા બેઠા છો સામે, તો પણ ઘણો બધો આધાર મળતો હોય છે. કેમ કે ઘરના મુખ્ય હોય એની ઉપર જ આખું ઘર પરિવાર બધી વસ્તુ ચાલતી હોય છે. તમે પણ આજ જે પણ તકલીફોમાં પીડાઈ રહ્યા છો એ તો તમે જ જાણતા હોય કે શું શું તકલીફો તમને થતી હોય અને તમે બધું ઘરની પરિસ્થિતિ જાણતા હોય કે કેવી પરિસ્થિતિની અંદર અત્યારે તમે દિવસો પસાર કરો છો.
બહુ દુઃખી થયા એ, બહુ પીડાય છે એમ.
હમ.
આ બે દીખ્યા જ શાંતિ છે, નકર એને પીડા એટલે આપણીથી જોવાય નહીં.
કેમ કે આવા બધા શબ્દો બોલવાથી હજી ભાઈની અને એમની ઉંમર પણ હજી નાની છે. કેમ કે એમને પણ ઘણું બધું થતું હોય છે કે મારા પપ્પા આવા શબ્દો બોલે જ્યારે અમારે આ પરિસ્થિતિ છે ત્યારે.
આ જાય ત્યાં પેલા જો સુગર માપી દે, ઓલું બીપીનું મશીન લઈ દીધું, બીપી માપી દે, બધું કામ કરી અને પછી સ્કૂલે જાય.
ભાઈ.
હા, દવા દઈ દે બધી ટાઈમે, આવીને બધું પૂછી લે, દવા લીધી, કેટલું સુગર આવ્યું, ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટરને ફોન કરવાનો, સુગર આવે ને કેટલું આવ્યું, 20 ઇન્જેક્શન દેવાનું.
સાચી વાત છે. હું જ્યારનો ઘરની અંદર કન્ટિન્યુ ત્યારના ભાઈ રડે છે. પહેલાં તો ભાઈ રડશો નહીં. અને તમારી સ્કૂલની અંદર તમારે કેટલી ફી બાકી છે અત્યારે ભરવાની?
13,000.
13,000 રૂપિયા ફી બાકી છે અને ફી આપણે ભરવી છે.
અને પછી આગળ ભણવું છે તમારે હજી? તમારી કેટલી ઉંમર છે?
13 વર્ષ.
હે, 13 વર્ષના છો હજી?
13 વર્ષ.
હા હા. અને કઈ સ્કૂલમાં ભણો છો?
એલપીડી.
એલપીડી. તમે સ્કૂલની અંદર વાત કરી કે મારા પપ્પાની આવી પરિસ્થિતિ છે, તો શું કીધું સ્કૂલવાળાએ?
એ તો ના પાડે, એ કે ન ભણવાનું, કહો સરકારીમાં બેસી જાઓ.
વાહ,
હા, એ કે નહીં ભણાવવાના. એ હું ગઈ ને ફી હાટું, મેં કીધું સર મારા ઘરમાં બીમારી છે, મારા ઘરવાળાને કિડની ડેમેજ થઈ ગઈ છે એમ. 2 મહિના થયા સતત દવાખાનું, મારે ખાવાના નથી અત્યારે એમ પૈસા એમ. તો કે એક બેને તો કે એના હસબન્ડ કે આ કોરોનામાં વીયા ગયા તો એણે બુટી વેચી નહીં કે છોકરાને ભણાવ્યો. મેં કીધું એ મારે ખોટી છે, તો મારે શું કરવાનું?
સાચી વાત છે. કેમ કે બેન કદાચ આ પરિસ્થિતિની અને
પછી મને કે મને શરમ આવે છે તમને તમારા પાસે ફી માગતા સર એમ કીધું.
બેન અત્યારે તમે આ પરિસ્થિતિમાં પીડાવ છો, તો આ તમારે અત્યારે છેલ્લા એટલા ટાઈમથી કામ બંધ છે, તો બધું રોજિંદા જીવન અને પરિસ્થિતિ કઈ રીતે ચાલે બેન?
આ છોકરી લાવે એમાં રોડવીને બધા એમને સપોર્ટ કરે છે. ગામના એ પોર કરિયાણું નાખી દીધું હતું, મારો ભત્રીજો થોડું ઘણું લાવ્યો. કારખાનેથી 10,000 આવ્યા હતા, હરિભક્તો એ આપ્યા અમને.
હમ હમ.
એમ કરીને મારે 50,000નો ટેકો થયો એ દવાખાનામાં ન્યા ભીરા, અને બીજા ઉપલા અમે દીધા.
હા હા.
છોકરી ત્યાંથી લઈ આવે ઉપાડે પૈસા, ત્યાંથી લેતી આવે કે હું પછી ભરી દઈએ.
કેમ કે કદાચ તમારા આજે ઘણા બધા પટેલ સમાજના ભાઈઓ પણ અમને સપોર્ટ કરી રહ્યા છે અને તમારા ગામવાળા અને બીજા બધા લોકોએ તમને 50,000 જેવો સપોર્ટ, પહેલાં તો સારું કહેવાય બેન કે એવડા લોકોએ સપોર્ટ કર્યો આજ તમારી પરિસ્થિતિ જાણીને.
બધાય થઈ દવાખાના બધાય દઈ ગયા,
હમ હમ.
કારખાનાવાળાએ 10,000 દઈ ગયા.
હા હા. તો અત્યારે બેન ઘર પરિવારને ખાવા પીવાનું એ બધી કઈ રીતે છે?
છોકરી લાવે એમાં રાખી.
તો અત્યારે બેન ઘર પરિવારની અંદર કરિયાણું કે એવું બધું વસ્તુ પડી છે કે નથી?
એ છે,
બધી વસ્તુ છે.
ખાલી ફીની પ્રોબ્લેમ છે. એમાં તમે જે હશે એ રોડી દે, ખાવા પીવામાં થકાઈ દે.
સાચી વાત છે. કેમ કે બાળકનું ભવિષ્ય આવનારો સમય કેમ કે હજી ઘણો બધો જોવાનો છે. જો અત્યારે જે એ ભાઈ કદાચ હારી જશે તો બસ આવનારા સમયમાં જે એ ધારે છે એ નહીં કરી શકે.
એ કે જ છે મારે ભણવું છે.
હા હા. ભણીને શું કરવું છે ભાઈ? આપણે શું બનવું છે?
સાયન્ટિસ્ટ.
સાયન્ટિસ્ટ બનવું છે. વાહ. પહેલાં તો રડશો નહીં. જો એવા બધા વિચારો હોય તો બસ કશે ને કશે નાના મોટી જગ્યાથી આજ ઘણા બધા લોકો આપણને જોઈ રહ્યા છે. નાનો મોટો સપોર્ટ કરશે તો આપણે જે પણ જરૂરિયાત છે એ બધી પૂરી થઈ જશે. બસ એકદમ રડવાનું બંધ કરી દો અને તમારી જે પણ ફી હશે એ અમે ભરી આપશું. એકદમ રડવાનું બંધ કરી દો ભાઈ. એકદમ મોઢું કમ્પ્લીટ સાફ કરી નાખો અને મોઢું ધોઈ આવો જાઓ.
કેમ કે 13 વર્ષની ઉંમરે પણ ભાઈ જ્યારના બેઠા ત્યારના કન્ટિન્યુ રડે છે, કેમ કે એને પણ જિંદગીની અંદર ઘણું બધું નાની ઉંમરમાં પણ ઘણું બધું જોઈ લીધું છે. કેમ કે જ્યારે પપ્પાને જે પણ તકલીફો હોય અને જ્યારે દીકરો ને બધી ઘણા બધા વિચારો આવતા હોય છે કે ભાઈ
એમ કે પપ્પાને હોય તો આપણે શું કરશું, આપણું શું થાય, શું કરશું એમ.
તમારા જેઠ અને બીજા કોઈ છે પરિવારમાં, ભાઈના ભાઈઓ કોઈ છે સગા ભાઈઓમાં? કેટલા ભાઈઓ?
બેસ ભાઈ,
બે જ ભાઈઓ. અત્યારે આવનારા સમયની અંદર ડૉક્ટરે કાંઈ જણાવ્યું છે કેટલો ખર્ચો થશે, શું થશે?
એણે એમ કીધું ખર્ચો જો આ રિપોર્ટ કર્યા 5નો થયો, તો એ બેણે એમ કીધું કે તમે રિપોર્ટ લઈને આવો, પછી એના અંદર ગમે એ થતું હશે ને ગમે એ અંદરનો રોગ હશે ને એ બધું હું આમાં કહી ગઈ, તમે એકવાર રિપોર્ટ કરાવો એમ. એટલે અમને ત્યાં ડાયાલિસિસમાં બીજા આવતા હોય ને એણે એમ કીધું એકવાર નાવડી જઈ આવો તો એમને રિકવરી આવે તો.
ત્યાંની દવા લાગુ પડી છે.
એટલે ખાવા મળ્યા એટલો ફેર પડ્યો, 3 દિવસ થયા એટલે કાલનું ખાવાનું ચાલુ કર્યું છે.
કંઈ વાંધો નહીં, બસ થોડા ટાઈમની અંદર તમે પણ તમારા પપ્પાને હિંમત આપો, તમે પણ બેન હિંમત આપશો તો કદાચ જે પણ એને અત્યારે તકલીફો છે, બસ હિંમતથી બધી વસ્તુનું કામ થતું હોય છે. કેમ કે તમે બધા પણ હિંમત હારી જશો. અને છેલ્લા 2 વર્ષથી તમારા ગામ અને તમારા જે સમાજના લોકો છે એ બધા ચલાવે છે તમારું.
હા, પોરના દેશે અમારે 2 વર્ષ થયા લોકડાઉનમાં એ અમે ધાબે હુતા હતા ને એ અહીંયા આવ્યા, બે ભાન થઈ ગયા ને એટલે મોઢામાંથી ફીણ આવી ગયા, તે અમે સીધા 108 બોલાવી અને સીધા સિમેરમાં આવી ગયા. તો એ લોકો કે સુગર ઘટી ગયું, તો તરત જ પાછા આવ્યા. તે દુની કિડનીમાં એને અસર છે, તે 2 વર્ષ થયા હતા અટાણા હાવડીની 10,000નો ખર્ચો થાય, હવે એને રિકવરી આવે પર આધાર.
કંઈ વાંધો નહીં કાકા, ગભરાશો નહીં. આજ ઘણા બધા લોકો આપણને જોઈ રહ્યા છે અને ઘણા બધા લોકોનો આપણને પ્રેમ સપોર્ટ છે. બસ તમારા દીકરાની જે પણ 13,000 રૂપિયા ફી છે એ અમારો ગ્રુપ HRK help ભરી આપશે, જેથી જે પણ તમારા ઘરની અંદર અત્યારે તકલીફો પડે છે, બસ કદાચ ભણીને જ આવનારા સમયની અંદર ભાઈ જો આગળ નીકળશે તો બસ એને પણ એમ થશે કે નહીં, મારા સપોર્ટ માટે કોઈ આવ્યું હતું. આજ જે પણ અમે લોકો બેન સપોર્ટ કરી રહ્યા છે, તમારા દીકરાની જે પણ 13,000 રૂપિયા ફી છે એ જે લોકો અમને જોઈ રહ્યા છે બધા નાનો મોટો સપોર્ટ કરતા હોય છે. ઘણા બધા લોકો અમને પરિવાર થકી સપોર્ટ કરતા હોય છે. તો બસ એ જ રીતે અમારું ગ્રુપ ચાલતું હોય છે. આજે અહીંયા સુધી પહોંચ્યા છીએ તો બસ લોકોના સાથ અને સપોર્ટથી. બીજી કાંઈ જરૂરિયાત? કાકાને અત્યારે કોઈ હોસ્પિટલમાં એવું કીધું છે કે એટલી જ પૈસા થકી એટલે એટલી જરૂરિયાત પડશે આ જરૂર?
10,000 રૂપિયાનો ખર્ચો થાય આ નાવડી.
હા, 10,000 રૂપિયાનો ખર્ચો થશે. બસ ભાઈ, હવે એકદમ રડવાનું બંધ કરી દો અને તમારી જે ફી ભરવાની છે એ અમે ભરી આપશું. હો, એકદમ શાંત થઈ જાઓ અને બસ પપ્પાની હિંમત આપો ને ભણવામાં આગળ વધજો. હો ભાઈ, તમારે ભણવું છે ને, ભણીને કંઈક બનવું છે ને હજી આપણે, તો બસ રડવાનું નહીં, હિંમત રાખવાની અને બધી વસ્તુ ટાઈમ આવતી હોય, ટાઈમ અનુસાર બધી વસ્તુ ચાલતી હોય. એ બધી વસ્તુ આપણા હાથમાં ન હોય, પણ બધા કહે છે કે ભાઈ ભગવાન ભરોસે ચાલવાનું, છેલ્લે અંતિમ રસ્તો એક જ હોય છે, ભગવાન.
એટલે એકદમ રડશો નહીં, રડવાનું બંધ કરી દો. આજ હું તમારા ભાઈ સમાન જ છું. જ્યારે પણ સ્કૂલ બાબત નાની મોટી જરૂરિયાત પડે ત્યારે ચોક્કસ તમે તારે અમને જણાવજો. બુક છે, પેન છે, એવું બધી વસ્તુ છે તમારી પાસે? છે ને બધી વસ્તુ? કાંઈ ચોપડા થકી કઈ વસ્તુ ઘટે છે? નથી ઘટતી ને? હા એમ. એટલે જે પણ જરૂરિયાત સ્કૂલ લગતી હોય તો ચોક્કસ મને જણાવજો હો. અમે HRK help થકી તમને બધી વસ્તુ ભણતરની અંદર બધી વસ્તુ તમને લઈ આપશું હો. 13 વર્ષનો દીકરો છે અને સાતમું ભણે છે અને એની 13,000 રૂપિયા ફી છે. તો આજે HRK help એમની ફી ભરી આપે છે અને ભણતરની અંદર પણ બહુ સારી ટકાવારી છે, 86% છે. અને આવનારો સમય જે પણ છે બસ ભણતર ઉપર જ છે, તમને બધાને પણ ખ્યાલ હશે. તો બસ તમારી આજુબાજુમાં પણ કોઈ લોકો આવા રહેતા હોય તો ચોક્કસ તમારીથી થકી જો નાના મોટો સપોર્ટ કદાચ થાય, એક સાથે બધા યુનિટી મિત્રો મંડળ ભેગા થઈ અને જો નાનો સપોર્ટ પણ એક દીકરાને કે એક દીકરીને ભણાવશે, ડાયાલિસિસ માટે ઘણી બધી જરૂરિયાત પૈસા થકી પણ પડશે. તો બસ તમે પણ જો પરિવારને કંઈ સપોર્ટ કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર તમને કોન્ટેક્ટ નંબર દેખાઈ રહ્યો છે, તો બસ અમારો કોન્ટેક્ટ કરી અને પરિવારની બેંક ડિટેલ અમારી પાસે લઈ લેજો. અને તમે પણ જો આવા કોઈ પરિવાર માટે સપોર્ટ મોકલવા માંગતા હોય તો ઉપર ડિટેલ વિડીયોની ડિટેલમાં બધી જ વસ્તુ આપેલી છે. તો બસ આ જ રીતે કોઈ પરિવારને સપોર્ટ કરવા માંગતા હોય તો ચોક્કસ અમારો કોન્ટેક્ટ કરજો. અને ભાઈની જે પણ ફી છે એ આપણે 13,000 રૂપિયા ફી ભરી આપશું હો બેન. તો આજ બેન જે 13,000 રૂપિયાનો તમને જે પણ સપોર્ટ મોકલ્યો છે એ નરેન્દ્રભાઈ મહેતા અને પ્રફુલાબેન મહેતા જે આઉટ ઓફ કન્ટ્રીથી બહારના દેશના રહેવાસી છે અને લંડનમાં રહે છે અત્યારે હાલ, અને ત્યાંથી બેન તમારી માટે એમને બાળકને ભણવા માટે સપોર્ટ મોકલ્યો છે. કેમ કે જે પણ આજ બાળકને ભણતરની અંદર તકલીફો પડે છે તો બસ એમના સપોર્ટે આજે તમારા દીકરાની જે પણ ફી ભરી આપશું, બસ એના સાથ અને સપોર્ટથી ભરી આપશું બેન.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તો પહેલાં તો thank you so much Narendrabhai Mehta અને પ્રફુલાબેન મહેતાને કે તમે આજ HRK હેલ્પને જે પણ બાળકને ભણવાની અંદર તકલીફો હતી તો બસ એમાં તમે જે પણ નાનો મોટો સપોર્ટ, જે પણ તમારો સપોર્ટ છે બસ આજ ઘણો બધો સાથ તમારા બધાના સાથ અને સપોર્ટથી આજે અમે બાળકની ફી ભરી આપીએ છીએ.
કહી દે આગળ વી આવે, અહીં આવો તો અહીંયા આગળ આવો.
તો thank you so much. અને ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે તમારી જિંદગીની અંદર ખૂબ આગળ પ્રગતિ કરો અને બસ આ જ રીતે ઘણો બધો તમે પણ સપોર્ટ અમને કીધું મોકલ્યો છે, તો બસ અમે તમને આ જ રીતે જે પણ જરૂરિયાતો હશે બસ એવા પરિવાર સુધી પહોંચાડવાનો ટ્રાય કરશું.
પેનલે શર્ટ પહેર દે.
તો બસ બેન, જે પણ સપોર્ટ કાકા મોકલ્યો છે તમારા દીકરાને જે પણ ભણવાની અંદર તકલીફો પડતી હતી એમાં નરેન્દ્રભાઈ મહેતા એ લોકોએ સપોર્ટ કર્યો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેતા સાહેબને.
મેં
કાંઈ વાંધો નહીં, જે પણ તમારા ઘરની અંદર તકલીફો હતી એ નરેન્દ્રભાઈના
કોઈ કમાવા વાળું નથી, જે કમાતા હતા એ તો કમાઈ શકે એમ નથી હવે.
સાચી વાત છે, કંઈ વાંધો નહીં બેન, બસ થોડોક ટાઈમની અંદર એ પણ સાજા થઈ જશે અને જે રીતે એ મહેનત કરતા હતા એ રીતે મહેનત કરી અને એનું ઘર પરિવાર ચલાવે. એને પણ ઘણું બધું થતું હોય છે બેન, એને પણ ઘરે બેસવાનું કંઈ ઓલું ન હોય.
બધું થાય. યા બે દીખ્યા હિંમત આવીશ, નકર જાય હું તો રોતા હોય. પેલા આવે, પપ્પા આમ કરો, પપ્પા આમ કરો.
અને ભાઈ પણ અત્યારે સ્કૂલે જાય છે. તો કંઈ વાંધો નહીં ભાઈ, અને ભણવામાં ધ્યાન આપજો, તમારી ફી આપણે ભરી દઈશું હો ભાઈ, હો ને? ભણવામાં ધ્યાન આપશો ને? તો નરેન્દ્રભાઈ મહેતા આપણો વિડીયો જોતા હશે, એને પણ કહી દો કે હું ભણીને હું પણ કંઈક આગળ વધીશ અને તમને પણ હું બતાવીશ, કહી દો.
હું ભણીને પણ આગળ વધીશ ને તમને પણ બતાવીશ.
અને એને કહી દો કે thank you so much, તમે મને આજ ભણવા માટે સપોર્ટ કર્યો.
Thank you so much, તમે પણ મને આજે ભણવા માટે સપોર્ટ કર્યો.
કેમ કે આજે એ આપણા વડીલ બની અને તમારી બાજુમાં ઊભા છે કે ભાઈ ભણવા માટે સપોર્ટ કરવા માટે એમ. કેમ કે તમે પણ ભણીને આગળ નીકળશો. જ્યારે તમારા મમ્મીએ મને ફર્સ્ટ ટાઈમ કીધું ને કે 86% છે મારા દીકરાને ભણવાની અંદર અને ભણી નથી શકતા, ભણવાની અંદર તકલીફો પડે છે, ફી ભરવાની અંદર, એટલે હું તરત જ ઘરે આવ્યો. મેં બીજું કઈ વસ્તુ તમારા મમ્મીને નથી પૂછ્યું. પૂછ્યું તો માસી મેં બીજું કોઈ વસ્તુ નથી પૂછ્યું. કેમ કે અમને પણ ખબર હોય છે કે જે ભણવાની અંદર બાળકો હોશિયાર હોય ને બેન, એની માટે અમે બધી વસ્તુ કરતા હોય છે. કેમ કે અમારું ગ્રુપ એવા લોકો સુધી કામ કરે છે કે જે હોસ્પિટલ લાયક તકલીફમાં હોય છે, કે ભણવાની અંદર જેને 85થી 90% આવતા હોય અને સારી રીતે ભણી શકતા હોય એની માટે ફીનું બધી પરિસ્થિતિ જાણી અને સપોર્ટ કરતા હોય છે બેન.
ભણવામાં તો હોશિયાર છે.
એમ એટલા માટે જ હું તરત જ તમારા ઘરે આવ્યો કે જેથી ભાઈનું ભણવાનું જે અત્યારે ભણી રહ્યા છે, કેમ કે બેન દરરોજ સ્કૂલમાંથી એકની એક વસ્તુ કહેવામાં આવે કે ભાઈ ફી ભરો, ફી ભરો, અને દીકરો ઘણીવાર દીકરા દીકરીઓ કહી ન શકતા હોય કે મારી ઘરે આ તકલીફ છે.
ના,
કેમ કે એને પણ એવું થતું હોય કે મારી ઘરે આ તકલીફ છે ત્યારે મારે આ બધું સાંભળવું પડે. એટલા માટે જ અમે બેન અત્યારે તમારા ઘરના આંગણે આવ્યા અને તમારી સાથે વાતચીત કરી અને બાળકને જે પણ ભણવાની અંદર જરૂરિયાત છે બસ એમાં નરેન્દ્રભાઈ મહેતાના સાથ સપોર્ટે તમને આ તકલીફ અમે દૂર કરી છે બેન.
એનું સારું થાય, સપોર્ટ સાથ સહકાર આપ્યો એમ.
કેમ કે આજ સગા સગા ભાઈ પણ સપોર્ટ નથી આપતા બેન, ને આજે એક તો આપણાથી એટલા બધા દૂર છે અને એ આજે આપણને સપોર્ટ મોકલે છે તમારી માટે, એ જ એક મોટી વાત છે બેન. વિશ્વાસ કહેવાય છે, વિશ્વાસ કરી અને આજ તમને જે પણ સપોર્ટ મોકલે છે ત્યાંથી અમને મોકલી રહ્યા છે. તો બસ અમારા થકી જે પણ મદદ થઈ છે કરી છે. મળીએ છે કાલે નવા પરિવાર સાથે, નવા વિચારો સાથે, નવી વ્યક્તિ સાથે. ચાલો બેન, અમે રજા લઈએ છીએ. અને હા, તમારી આજુબાજુમાં પણ આવું કોઈ પરિવાર રહેતું હોય તો બસ તમારા થકી જે પણ નાના મોટો સપોર્ટ થાય એ સાથે મળી અને કરો, અને સપોર્ટ કરે એવી ક્ષમતા નથી તો બસ અમારી સુધી પહોંચાડો. બસ અમારા સુધી પહોંચાડશો તો બસ એની જે પણ ભણવાની અંદર આવનારા સમયની અંદર જે પણ જરૂરિયાત છે તો બસ બધા સાથે મળી અને પૂરું કરીએ. તો બસ વિડીયો તમે અહીંયા સુધી કન્ટિન્યુ જોયો છે તો બસ તમારી સાઈડથી વિડીયોને શેર કરી અને સપોર્ટ આપજો. તમારું નાનું એવું શેર પણ ઘણા બધા પરિવારો સુધી પહોંચાડી જાય છે. અમને ઘણા બધા પરિવારો પણ મળે છે તમારા બધાના સાથ અને સપોર્ટથી.